સૌ મિત્રો જય સોમનાથ, ઓમ નમઃ શિવાય. પ્રિય મિત્રો, તમારો દિવસ શુભ રહે, મંગલમય શુભકામના. હું બીલીમોરાથી જોગીભાઈ વ્યાસ આપ સૌનું આપણી જોગેશમાં પુનઃ હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજરોજ જોઈશું આજનું શુભ પંચાંગ. આજે તારીખ છે વીસ ચાર બે હજાર પચીસના રવિવાર, ચૈત્ર વદ સાતમ તિથિ છે. આજની સાતમને ભાનુ સપ્તમી તરીકે ઓળખવામાં આવે છે. કાલાષ્ટમી પણ છે આજે. આજે જે બાળકનો જન્મ થાય એની તિથિ ગણાય સાતમ. આ સાતમ તિથિ આજે સાંજે સાત ને એક મિનિટે પૂર્ણ થઈ જાય અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એની આઠમ તિથિ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું નક્ષત્ર ગણાય છે પૂર્વષાઢા. આ પૂર્વષાઢા નક્ષત્ર આજે સવારે અગિયાર ને ઓગણપચાસ મિનિટે પૂર્ણ થઈ જાય અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું ઉત્તરાષાઢા નક્ષત્ર ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનો યોગ ગણાય છે સિદ્ધ સિદ્ધ યોગ. આજે આખો દિવસ રહેશે અને આવતીકાલે મળશે કે તેર મિનિટે પૂર્ણ થઈ જશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું કરણ ગણાય છે વિષ્ટિ. આ વિષ્ટિકરણ આજે સવારે છ ને સુડતાલીસ મિનિટે પૂર્ણ થઈ જાય છે. આ વિષ્ટિકરણમાં જન્મ હોય ને તેની ચોક્કસ પૂજા વિધિ કરી લેવી. આજે સવારે છ ને સુડતાલીસ મિનિટ પછી જે બાળકનો જન્મ થાય એનું બહુકરણ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય એની રાશિ ગણાય છે ધન. ધન રાશિના અક્ષર આવે છે ભ ફ ત. ધન રાશિનો સ્વામી ગુરુ ગણાય છે. પરંતુ મિત્રો, આ ધન રાશિ આજે બદલાઈ જાય છે, રાશિ બદલાય છે, ધ્યાન રાખજો. આ ધન રાશિ આજે સાંજે છ ને પાંચ મિનિટે પૂર્ણ થઈ જાય છે. આજે સાંજે છ ને પાંચ મિનિટ પછી જે બાળકનો જન્મ થાય એની મકર રાશિ ગણાશે. મકર રાશિના અક્ષર આવે છે ખ અને જ. મકર રાશિનો સ્વામી શનિ છે. આ મકર રાશિ આજે સાંજે છ અને પાંચ મિનિટથી શરૂ થઈ ત્રેવીસ તારીખે મળસ્કે બત્રીસ મિનિટ પૂર્ણ થાય છે. એટલે ત્યાં સુધી જે બાળકોના જન્મ થાય બધાની રાશિ મકર ગણાશે. આ રાશિ, તિથિ, વાર, નક્ષત્ર, યોગ, કરણનું બહુ જ મહત્વ છે જીવનમાં. એનાથી જ આપણું જીવન ચાલતું હોય છે. આ પાંચ તત્વ છે, પાંચ પંચાંગ કર્ણ છે. આની ચોક્કસ પ્રમાણે પૂજા વિધિ કરી લો, જીવન સરળ બની જશે. આજે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્ર યા મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્યની વર્ષગાંઠ છે યા મેરેજ એનિવર્સરી છે, બધાને મારી ઘણી ઘણી શુભકામના. તમારા જીવનમાં ખૂબ પ્રગતિ ઉન્નતિ થાય, ભગવાન શંકર તમારી બધી મનોકામના પૂર્ણ કરે એ હું સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. આજના દિવસે સવારમાં ઉઠી સૌથી પહેલાં આજનું સુકન કરી લેજો. આજનું સુકન કર્યું હશે તો જીવન સરળ બની જશે. આજના દિવસે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્ર, મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્ય કોઈ જગ્યાએ ઇન્ટરવ્યૂ આપવા જઈ રહ્યા છે, કોઈ નોકરી ધંધા માટે જઈ રહ્યું છે, કોઈ પરીક્ષા આપવા જઈ રહ્યું છે, કોઈ યાત્રા પ્રવાસ માટે જઈ રહ્યું છે, આજે કોઈ જાન લઈને જઈ રહ્યું છે, કોઈ વિદેશમાં જઈ રહ્યું છે, આજે કોઈની સગાઈ હોય, કોઈનું ઓપરેશન, કોઈની ડિલિવરી, કોઈની છઠ્ઠીની પૂજા, કોઈ રમતગમતમાં ભાગ લેવા જઈ રહ્યું છે, આવા કોઈ પણ કાર્યની શરૂઆત તમે કરવા જઈ રહ્યા હોય તો આજનું સુકન કરીને જજો તો કાર્યમાં સારી સફળતા પ્રાપ્ત થઈ શકશે. સોમનાથ દાદાને પ્રાર્થના કરું તમારા બધા કાર્યો સિદ્ધ થાય. આજના દિવસે આમ તો ઘરેથી નીકળો છો તો ઘરમાં જે વડીલ વૃદ્ધ વ્યક્તિ હોય એમાં પિતાને ખાસ વંદન કરીને નીકળો. પિતા ન હોય તો પિતા સમાન વ્યક્તિને વંદન કરો. એ પણ ન હોય તો પિતૃના ફોટાને પગે લાગો, દેવસ્થાનમાં વંદન કરો. શ્રીનારાયણ ભગવાન આજે પાણી ચડાવે તો રીમ સૂર્યાનમાં બાર વખત બોલી દો. પરંતુ કળશની અંદર તમારે આજે વઘારના જે મરચાં આવે છે એ વઘારના મરચાંના બી જે આવે એ સાત બી નાખવાના પાણીમાં અને કરણનું ફૂલ અને રતાંજલિ નામની ઔષધિ આવે તે જો હોય તો તે પણ નાખવાની અને પછી સૂર્યનારાયણ ભગવાનને અર્ઘ્ય આપવાનો અને રીમ સૂર્યાય નમઃ બાર વખત બોલો. આનાથી સૂર્યનારાયણ ભગવાન ખૂબ પ્રસન્ન થશે. આજના દિવસે તમે કોઈ પણ કાર્ય કરવા માંગો છો તો એમાં સૌથી પહેલાં તો આજે ગાયને છે તે જવ, ગોળ અને પાણી મિક્સ કરીને ખવડાવવો જોઈએ. એનાથી તમારું માન સન્માન, યશ, કીર્તિ અને પ્રતિષ્ઠા વધશે. ગ્રહો દ્વારા જે કંઈ તકલીફ હોય છે તે પણ શાંત થશે. પિતૃ દ્વારા જે તકલીફ હશે તે પણ શાંત થશે. આજના દિવસે કોઈ પણ કાર્ય કરવા માંગો છો તમે તો તેના માટે એક ચોક્કસ શુભ સમય છે, તે આપણે જોઈ લઈએ. આજે સવારે સાડા સાતથી બપોરે બાર વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. એ જ રીતે બપોરે એક ત્રીસથી બપોરે ત્રણ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. એ જ રીતે સાંજે છ થી રાત્રે સાડા દસ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. એ જ રીતે આવતીકાલે મળસ્કે એક ત્રીસથી મળસ્કે ત્રણ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે અને આવતીકાલે સવારે સાડા ચારથી છ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. આ સમયગાળા દરમિયાન તમે કોઈ પણ કાર્ય કરો છો તે કાર્યમાં તમને દિવ્ય સફળતા પ્રાપ્ત થઈ શકે છે. પરંતુ મિત્રો, આજના દિવસે જો કોઈ તમારી વસ્તુ ચોરાઈ ગઈ, ખોવાઈ ગઈ તો મળવાની શક્યતા બિલકુલ નથી. આ સમયગાળા દરમિયાન તમે કોઈ પણ કાર્ય કરો છો, ખરીદી કરવા માટે પણ શ્રેષ્ઠ, ઉત્તમ, વેચાણ કરવા માટે પણ શ્રેષ્ઠ, ઇન્ટરવ્યૂ આપવા માટે પણ શ્રેષ્ઠ. વેપાર ધંધો ચાલુ કરો તમે કોઈ પણ આજે યા કોઈ પણ કાર્યનો આરંભ કરો છો તો તમારી પર એની જવાબદારી ખૂબ વધી જશે. એટલે જ્યાં આગળ બહુ જવાબદારી આવી જાય તેવા કાર્યો હોય તે કાર્ય આજથી પ્રારંભ ન કરવો જોઈએ, જેથી કરીને તમને જીવનમાં એનાથી સંઘર્ષ ન કરવો પડે. આજના દિવસે આઝાદી માટે બહુ મહત્વનો દિવસ છે. આઝાદી માટે એટલે જે કંઈ પ્રકારના બંધનોમાં તમે આવી ગયા હોય એ બંધનોમાંથી મુક્ત થવા માટે આજે પ્રયત્ન કરવામાં આવે તો ચોક્કસ સફળતા મળતી હોય છે. આપણે એક એવા બંધનમાં છે, જન્મ મૃત્યુના ફેરામાં ફરી રહ્યા છે, તો આ જન્મ મૃત્યુના ફેરામાંથી નીકળવા માટે પણ ભગવાનની પૂજા આરાધના આજે કરવાનું બહુ મહત્વ હોય છે. આજે દાન પુણ્ય કરવાથી આપણે બધા પાપકર્મથી છૂટી શકીએ છીએ, આઝાદ થઈ શકીએ છીએ. કોઈને જેલનું બંધન હોય, કોઈને સીમા બંધન હોય, કોઈને દેશનું બંધન હોય, કોઈને રોગનું બંધન હોય, કોઈને મારણ તારણમાં ફસી ગયા હોય, ભૂત પ્રેત પિશાચથી પીડાતા હોય, કોઈ રોગથી પીડાતા હોય, એ લોકો જો આજે પ્રયત્ન કરવા માંગે બહાર નીકળવા માટે તો ચોક્કસ નીકળી શકે છે અને સારું સફળતા મળી શકે છે. આજના દિવસે પશુની ખરીદી કરવા માટે પણ ઉત્તમ છે. આજના દિવસે નવવસ્ત્ર ધારણ ન કરશો. આજે નવવસ્ત્ર ધારણ કરવાથી સ્ત્રી તરફથી માંદગી આવશે. ભાઈઓ માટે છે સારું કે ગુણો લઈ સારા સંસ્કારવાળી છોકરી જોવા જવાનું થઈ શકે. આજે ખાસ બીજી બાબત એ પણ છે કે જે દીકરીના લગ્ન થયા હોય, પિયર આવી હોય, પિયર આવીને સાસરે જવાની હોય તો આજે ન જવું. આજે જવાથી આખે જીવન એની તબિયત બગડતી જશે, એમાં કોઈ સુધારો નહીં આવી શકે. એટલે આવું બધું જે ફળ છે એ આજે તમને સવારે અગિયાર ને ઓગણપચાસ મિનિટ સુધીમાં મળે. સવારે અગિયાર ઓગણપચાસ મિનિટ સુધીમાં આ રીતનું ફળ પ્રાપ્ત થતું હોય માટે કોઈ પણ દીકરી લગ્ન કરીને આજે આટલા આગળના વાગે ન જવું જોઈએ. હા, અગિયાર ને ઓગણપચાસ મિનિટ પછી જાઓ તો વાંધો નથી.
આવું બધું ફળ આજે સવારે અગિયાર ઓગણપચાસ મિનિટ સુધીમાં મળે અને સવારે અગિયાર ઓગણપચાસ મિનિટથી લઈ આવતીકાલે બપોરે બાર ને આડત્રીસ મિનિટ સુધીમાં તમે જે કાર્ય કરો છો એનું ફળ બદલાઈ જાય છે. એમાં તમારે કોઈ પણ વસ્તુ ચોરાઈ ગઈ, ખોવાઈ ગઈ તો ત્રીસ દિવસમાં મળે, બાકી મળવાની શક્યતા ઓછી. આ સમયગાળા દરમિયાન તમે કોઈ પણ કાર્યનો આરંભ કરો, પ્રાથમિક શારીરિક જરૂરિયાતો પૂરી થશે, પરંતુ માનસિક શાંતિ નહીં મળે. ખૂબ કાર્યક્ષેત્રમાં ખૂબ ટેન્શન ટેન્શન રહેશે કોઈ પણ કાર્યનો આરંભ કર્યા પછી, અને એ કાર્ય જ્યાં સુધી ચાલે ત્યાં સુધી ટેન્શનમાં જ રહેશો તમે. માટે જે નવો વેપાર ધંધો કંઈ ચાલુ કરવો હોય તો જોઈ વિચારીને કરજો, એને શાંતિ નહીં આપે તમને માનસિક શાંતિ. પૈસો, ધન, સુખ, સંપત્તિ બધું પ્રાપ્ત થશે. આજના દિવસે ઇન્ટરવ્યુ આપવા માટે પણ શ્રેષ્ઠ, પશુની ખરીદી કરવા માટે શ્રેષ્ઠ, દસ્તાવેજ પર સાઇન કરવા માટે સરસ, વાહન વગેરે મિલકત વગેરે ખરીદવા માટે પણ સરસ છે. પરંતુ આ જવાબદારી અને માનસિક ટેન્શનવાળું કામ છે. આજે તમે નવું ઘર લેવા માંગતા હોય અને લોન લીધી તો એ ટેન્શન તમને કાયમ રહ્યા કરશે જ્યાં સુધી લોન પૂરી નહીં થાય. એટલે આજે જે કાર્યનો આરંભ કરો એમાં માનસિક શાંતિ ન મળે તેવું હોય તો તેવા કાર્યનો આરંભ ન કરશો. આવું બધું જે ફળ છે આજે સવારે અગિયાર નવ ઓગણપચાસ મિનિટથી લઈ આવતીકાલે બપોરે બાર ને આડત્રીસ મિનિટ સુધીમાં મળે. આજે કરશો આજનો સંકલ્પ, ચમચીમાં પાણી લઈ લો. અદ્યતન માસન માસોત્તમ પરમ પવિત્ર ચૈત્ર માસે શુભે કૃષ્ણ પક્ષે સપ્તમ્યાયામ ભાનુવાસર વિત્તાયામ.
હવે દરેક જણા પોતાનું સાચું નામ બોલી દો. તમારું ગોત્ર ખબર હોય તો ગોત્ર બોલી દેવાનું. પછી બોલવાનું છે અહમ મમ આત્મન શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત પુણ્ય ફલ પ્રાપ્તિ અર્થમ અપ્રાપ્ત લક્ષ્મી પ્રાપ્તિ અર્થમ પ્રાપ્ત લક્ષ્મી ચિરકાલ સૌ રક્ષણાત્મક લોકે વા સભાયામ રાજદ્વારે વ્યાપારે વિદ્યા અભ્યાસે દેશે વિદેશે સર્વત્ર યશ કીર્તિ વિજય લાભાદિ પ્રાપ્તિ અર્થમ મમ અખિલ કુટુંબસ્ય આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ મમ જન્મ સમયે તથા ચ વિપ્ર વૃંદાનામ જન્મ સમયે જન્મ કુંડલી મધ્યે સ્થિત ગ્રહ ગોચર ગ્રહ મહાદશા અંતર્દશા પ્રત્યંતર્દશા તથા ચ યોગ યુતિ દ્રષ્ટિ મધ્યે શુભફલ પ્રાપ્તિ અર્થમ ભય રોગ શત્રુ બાધા દોષ મારણ તારણ મંત્ર તંત્ર અરિષ્ટ દોષ પીડા નિવૃત્તિ અર્થમ ભૂત પ્રેત પિશાચાદિ દ્વારા રચિત અરિષ્ટ દોષ નિવૃત્તિ અર્થમ મમ સકલ મનવાંછિત ફલ. હવે તમારા મનમાં જે કઈ ઈચ્છા હોય તે બોલી જવાનું. બોલવાનું અનુસાર્થ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ. હવે જે બરકતની પૂજા વાળા છે એ લોકો તો આ બધું બોલવાનું જ હોય છે, એ લોકો માટે કોઈ સ્પેશિયલ નથી. પણ જે લોકોએ હવે જે કહું છું તે લોકોએ જ બોલવાનું, જેના લગ્ન થઈ ગયા હોય એ લોકોએ બોલવાનું છે. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ પુત્ર પૌત્રાદિ સંતતિ પ્રાપ્તિ અર્થમ. આ સંતાન પ્રાપ્તિ વાળા માટે પણ આવી જાય છે એમાં. દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ તથા ચ. હવે જેના લગ્ન નથી થયા તે લોકો બોલવાનું. મમ જટટી વિવાહ યોગ પ્રાપ્તિ અર્થમ વિવાહ પશ્ચાત દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકોને સંતાન પ્રાપ્તિ નથી, જે લોકોને સંતાન પ્રાપ્તિ છે કરવી છે એ લોકોએ બોલવાનું. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ તથા ચ દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ સમન્વિત સંતતિ સુખ પ્રાપ્તિ અર્થમ. હવે જે અભ્યાસ કરી રહ્યા છો છોકરા વિદ્યાર્થીઓ છે તે લોકોએ બોલવાનું છે. મમ વિદ્યા અભ્યાસ મધ્યે ઉત્તરો ઉત્તર પ્રગતિ ઉન્નતિ સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકો વિદેશમાં જવા માંગતા હોય કે શીપમાં જવા માંગતા હોય, મતલબ ભારત દેશની બહાર જઈને ધંધો વેપાર કરવા માંગતા હોય એ લોકોએ, અથવા વિદેશ જવા માંગતા હોય કાયમ માટે, એ લોકોએ બોલવાનું છે. મમ જટટી વિદેશ ગમન યોગ પ્રાપ્તિ અર્થમ વિદેશ ગમન કાર્ય મધ્યે સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે આરોગ્ય વાળા બોલવાનું છે, જેને આરોગ્યની પૂજા આપેલી હોય એ લોકોને. એમ તો દરેક જણા જ બોલવાનું છે. બોલો, મમ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ.
હવે દરેક જણા બોલવાનું, સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ અદ્ય દિને પ્રધાન દેવતાનામ નિત્ય દિન અનુસાર્થ પૂજન અર્ચન કર્મણિ અહમ કરીષ્યે. પાણીવાળી થાળીમાં પાણી મૂકી દેવાનું છે. હવે તમારી બધી પૂજા જે મેં આપેલી છે એ પૂજા થઈ જાય, અથવા તો તમે રોજ પૂજા કરતા છો, મારી પાસેથી નથી લઈ ગયા, એ પૂજા થઈ જાય પછી ફરી પાછી ચમચીમાં પાણી લેવાનું. અહીંયા વિડીયોને સ્ટોપ કરી દેવાનું. પૂજા પતે એટલે પાછું આગળનું કરવાનું છે, અહીંયા વીડિયો સ્ટોપ કરી દેવાનું અને પૂજા પતે એટલે બોલવાનું છે, વિષ્ણવે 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 નમો નમઃ. વિષ્ણુ સ્મરણા સર્વમ પરિપૂર્ણ અસ્તુ. એતાની ગંધ પુષ્પ ધૂપ દીપ નૈવેદ્ય તાંબૂલ દક્ષિણા પ્રદક્ષિણા સહિત પ્રણુ મમ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ પૂજન અર્ચન પ્રિયતાન નમમ. પાણી મૂકી દેવાનું, પાછું પાણી લેવાનું. પૂજન અર્ચન બ્રહ્માર્પણમસ્તુ. નીચે જમીન પર પાણી મૂકો, એમાં આંગળી ઘસી કપાળમાં તિલક કરી દો. એમાં કપાળમાં જમીન પર પાણી મૂક્યું છે એમાં. ત્યાર પછી ભગવાનને કહેવાનું કે હે પ્રભુ, આજે પૂજા કરતા કઈ પણ પ્રકારની ભૂલચૂક થઈ ગઈ હોય તો અમને ક્ષમા કરજો, અમે તમારા બાળક છીએ. પ્રભુ, તમારો ખૂબ આભાર માનું છું, આજે મારી પાસે તમારી પૂજા કરાવી, મારી મનોકામના પૂર્ણ કરી. પ્રાર્થના કરી દો. જગ્યા પરથી ઊભા થઈ શ્રી ભગવાનને પાણી ચડાવી દો અને નિત્ય કર્મ જે કરતા હોય તે કરો. જય સોમનાથ.
તમારો દિવસ શુભ રહે, તમે અને તમારો પરિવાર સુખી રહે, સંપન્ન રહે, સુરક્ષિત રહે એ ભગવાન સોમનાથ દાદાને પ્રાર્થના. પ્રિય મિત્રો, તમે મારા વિડીયોને લાઈક ના આપી હોય તો સૌથી પહેલા લાઈક આપી દો અને ત્યાર પછી જો તમે મારી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌથી પહેલા સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકોન ઓન પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને સૌથી પહેલા નવી વીડિયો જે કંઈ મૂકું એ તમને મળે. મિત્રો, કંઈ પણ મૂંઝવણ હોય તો મને આ નંબર પર તમે ફોન કરીને પૂછી શકો છો. મારો મોબાઈલ નંબર છે nine eight two double five four six four five nine. મિત્રો, કોમેન્ટ્સમાં જય સોમનાથ લખવાનું ભૂલશો નહીં. ફરી પાછા નવા વીડિયો સાથે મળીએ, ત્યાં સુધી સૌને જય સોમનાથ.